શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચો કોટડાનો ઈતિહાસ. લોક પરંપરા મુજબ વર્ષો પહેલા મારવાડમાં ચૂચી ભીલો અને તેમના પત્ની વલબાઈ કુલદેવીમાં ચામુંડાની ભક્તિ અને પૂજા કરતા હતા. માતા તેમની ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થયા હતા. તેઓ ચૂચી ભીલ સાથે વાતો કરતા હતા. સમય જતાં મારવાડની ભૂમિમાં 3 વર્ષ સુધી દુષ્કાળ પડ્યો અને ચૂચી ભીલો માલઢોરની ચિંતા કરવા લાગ્યા. જ્યારે આવું થવા લાગ્યું ત્યારે તેમણે તેમની માતાને પ્રાર્થના કરી અને તેમણે તેમની પ્રાર્થના સાંભળી અને તેમણે કાઠિયાવાડના ભીલોને મોકલી દીધા. જ્યારે જમીન પર સમુદ્રમાં જવાનું કહેવામાં આવ્યું ત્યારે ભીલ જહાજ મારવાડ છોડીને કાઠિયાવાડ ગયો. ગઢ કોટડા ગોહિલવાડની ભૂમિ પર આવેલું છે. અહીં આવતા ભીલ ભીલો દરરોજ અહીં આવે છે અને માતાજીના આ સ્થાનની પૂજા કરે છે. ચૂચી ભીલને માટીના ભાગની જરૂર હતી, તેથી માતા તેમના પુત્ર પ્રત્યેની ભક્તિથી પ્રસન્ન થઈ પ્રતિનાને આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમની પત્નીના સારા દિવસો આવવા લાગ્યા, પરંતુ તેમના પુત્રના જન્મ પહેલા તેમણે ભીલને જન્મ આપવો પડ્યો. મૃત્યુ પામ્યા. સમય જતાં તેમના ઘરે એક પુત્રનો જન્મ થયો, જેનું નામ તેની માતાના આશીર્વાદથી કાલિયા ભીલ રાખવામાં આવ્યું. પુત્રના જન્મ પછી ચૂચી ભીલની પત્ની પણ મૃત્યુ પામે છે. આ સમયે કુળદેવી ચામુંડા માતાજી પોતે આવે છે અને કાલિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના નામ આપે છે. નેહડે મુખી આવે હઈ. હમીર આહિર રાષ્ટ્રધર્મનું પાલન કરીને કાલિયા ભીલોનો ઉછેર કરે છે. બાળપણમાં ચામુંડા કાલિયા ભીલ સાથે વાત કરે છે અને માતાજી ડગગલનું પાલન કરીને તેનું રક્ષણ કરે છે. આમ કરીને કાલિયા ભીલ મોટો થાય છે. સમય જતાં કાલિયાએ ભીલ માતાજીને પ્રાર્થના કરી કે હું આ સમુદ્ર પર રાજ કરવા માંગુ છું અને તરતા જહાજો લૂંટવા પડે છે. પછી માતા ખુશ થઈ અને તેને કહ્યું, હે કાલિયા, ભલે તમે જહાજો લૂંટો, લૂંટને પણ યાદ રાખજો. ફક્ત એક અધર્મી વ્યક્તિ જ જહાજ લૂંટી શકે છે, કોઈ પણ ધર્મનિષ્ઠ વ્યક્તિને લૂંટી શકે નહીં અને તેણે મારી રજા લીધા વિના ક્યારેય દરિયામાં જવું જોઈએ નહીં. આ કરતી વખતે કાલિયો ભીલોએ માતાજીની રજા લઈને ઘણા જહાજો લૂંટી લીધા અને લૂંટાયેલો માલ બધો કોઠીમાં જમા કરાવ્યો. રેડહેડે કહ્યું, એકવાર કાલિયો ભીલ દરિયામાં એક જહાજ લૂંટવા જાય છે અને તેની માતા પાસેથી રજા માંગે છે.
પરંતુ માતા તેને જવા દેતી નથી. જ્યારે કાલિયો ભીલ ના પાડે છે, ત્યારે તે વહાણ લૂંટવા માટે સમુદ્રમાં જાય છે અને વિદેશીઓ તેને લઈ જાય છે. તેને પકડીને કેદ કરવામાં આવે છે. પછી જેલમાં બેસીને કાલિયો ભીલ માતાજીની માફી માંગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે મારા કુળની દેવી ચામુંડા, મેં તમારી વાત ન સાંભળીને ભૂલ કરી છે, કૃપા કરીને મને માફ કરો માતા. માતા તેની પ્રાર્થના સ્વીકારે છે અને તેને માફ કરે છે અને કાલિયો ભીલને ફિરંગીઓની કેદમાંથી મુક્ત કરે છે. અને પછી કાલિયો ભીલો હંમેશા માટે જહાજો લૂંટવાનું છોડી દે છે અને માતા દેવીની પૂજા કરે છે. આજે ઊંચા કોટડામાં કાલિયો ભીલની ઝૂંપડીઓ જોવા મળે છે. એક પ્રચલિત માન્યતા એવી પણ છે કે વર્ષો પહેલા ખાંડિયા અને ત્રિશૂલ 15 દિવસ સાથે રહ્યા હતા અને માતા કોટડા 15 દિવસ સુધી ઉચ્ચ શયનગૃહમાં રહ્યા હતા. સમય જતાં આ સ્થળનું મહત્વ વધતું ગયું અને નજીકના ઘણા ગામોના લોકો અને ભીલ સમુદાય શ્રદ્ધાથી ચામુંડાની પૂજા કરતા હતા. મતલબ કે મનોકામના પૂર્ણ કર્યા પછી નૈવેદ્ય, લાપસી, ખીચડી વગેરે શ્રદ્ધાથી આ સ્થળે રાખવામાં આવે છે. લોકો પ્રસાદ માટે આવવા લાગ્યા, જેથી તેનું મહત્વ વધવા લાગ્યું. ચૈત્ર મહિનામાં નવરાત્રિ હોવાથી આ યાત્રાનો મહિમા એટલો વધી ગયો છે કે તે દૂર દૂરથી જોવા મળે છે. વાહનો અને પદયાત્રીઓનો પ્રવાહ સતત વધી રહ્યો છે. સ્થાનિક નેતાઓ અને સેવા સમુદાયે તાલચી કોટડા મેનેજમેન્ટ બોર્ડ દ્વારા શ્રી ચામુંડા શક્તિપીઠનું આયોજન શરૂ કર્યું છે અને આ સ્થળનું 2034માં નવીનીકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રાચીન સ્થળને ભવ્ય મંદિર, યજ્ઞશાળા, ભોજનશાળા, યાત્રિકા ઉતરા વગેરે સાથે સાચવવામાં આવ્યું છે. વિવિધ સુવિધાઓ બનાવવામાં આવી છે. આ યાત્રામાં ટ્રસ્ટ દ્વારા લાપસી પ્રસાદ માટે આવતા યાત્રાળુ જૂથ માટે વાસણો, પાણી, બળતણ અને જરૂરી સાધનો પૂરા પાડવામાં આવે છે. સામગ્રી પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત સંસ્થા કોઈપણ જાતિના ભેદભાવ વિના તમામ મુસાફરોને જાહેર ભોજનની સુવિધા પૂરી પાડે છે. કાયમી વ્યવસ્થા કરવામાં આવી છે. ચૈત્રી પૂનમ આ ધાર્મિક સ્થળનો વાર્ષિક દિવસ છે. આ શુભ દિવસે લાખો લોકો દર્શન, પૂજા અને પ્રસાદ માટે અહીં આવે છે. ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આજે ગઢ કોટડાની ભવ્યતા એટલી વધી ગઈ છે કે કોઈ પણ યાત્રીને શક્તિપીઠમાં કોઈ જાતિગત અવરોધનો સામનો કરવો પડતો નથી.
માતા ઉપર કોટડા બાજુથી ભેગા થવા અને રહેવાની સુવિધા માટે આવ્યા છે અને માતાજી બાજુના ગામમાંથી આવ્યા છે. સેવા મંડળો સ્વેચ્છાએ મફતમાં લોકોની સેવા કરવા માટે પહોંચે છે અને મુસાફરોને મહેમાનોની જેમ વર્તે છે. જો કોઈ યાત્રી ભૂલી જાય છે તો આસપાસના ગામોના લોકોને સંપૂર્ણ સહયોગ મળે છે. ઊંચા કોટડા મંદિર ભાવનગરથી 80 કિલોમીટર દૂર આવેલું છે. ઊંચા કોટડા મહુવાથી 35 કિલોમીટર દૂર આવેલું છે. ઊંચા કોટડાના મહત્વપૂર્ણ દિવસોમાં ચૈત્ર મહિનો ધનુ સૌથી મહત્વપૂર્ણ મહિનો છે. આ મહિનામાં શક્તિ ઉપાસનાનો સમય હોય છે. ચૈત્ર પૂનમના દિવસે મેળા ભરાય છે. લાખો લોકો દર્શન માટે આવે છે અને રજાના દિવસે પડોશી ગામડાઓમાંથી લોકો દર્શન માટે આવે છે.
વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો નવા હોય તો કોમેન્ટ પર જય માતાજી લખવાનું ના ભૂલતા.